બનાવી લઈએ જુવારના લોટના પુડલા, એટલે તીખા પુડલા, વેજીટેબલ પુડલા કે. મેં આજે આટલા જ વેજીટેબલ લીધા છે અને આમાં મિક્સ નાખી દઈએ આપણે મરચું અને ધાણા પાવડર, ધાણા અને જીરું પાવડર છે એ ચાલે. આની અંદર લીંબુનો રસ અગર દહીં. આ નાની મેં 1.5 કટોરી જેટલો જુવારનો લોટ લીધો છે, એટલો દહીં નાખું છું અને મિક્સ કરી લઈશ અને પછી વધઘટ પાણી નાખી દઈશું. અને કલર બદલે એટલે આપણે પાછો એને પલટાવી લઈએ. તો જુઓ, આ હેલ્ધી ને ટેસ્ટી નાસ્તો કયો તો થઈ ગયો તૈયાર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને સવાર સવારના જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને મહાદેવ હર, જય માતાજી. મિત્રો, હજી 8:30 થયા છે અને તૈયાર થઈ ગઈ છું. આજે થોડુંક વહેલી પણ ઉઠી હતી, પરવારી પણ ગઈ અને જુઓ કપડાં પણ સુકાઈ ગયા. હમણાં એવું સાંકળમાં કપડાં સુકાવવા પડે છે. પગતણ ઘણી છે તોય સાંકળમાં જો આમ નખાઈ ગયા કપડાં, એટલા માટે કે બારે સાંજ સુધી તડકો આવે અને ઉપર સુકાવું તોય તડકો આવી જાય. પહેલાં આગળ સુકાવતા પણ બપોર પછી એટલો તડકો આવે છે એટલે ધોમ તપે અને મશીનમાં ધોયેલા હોય તો સુકાઈ, આમે સુકાઈ ગયા જેવા હોય. ચાલો અહીં નાખી દઈએ તો આખો દિવસ તડકો જ ના આવે. આવશું ત્યાં સુધી સુકાઈ જશે મસ્ત. આવીને કપડાં ઉપાડશું અને હમણાં જ નીકળી ઓફિસે. એમ થાય છે સુવિચાર લઈ લઉં, પણ જોઉં હવે સાહેબ શું કહે છે. જલ્દી જલ્દી ટિફિન તૈયાર થઈ ગયું છે, ટિફિન ગાલી લઉં, મૂકું થેલીમાં અને રવાની થઉં. પણ એમ થયું સુવિચાર લઈ લઉં, પણ ગઈકાલનો વિડીયો અધૂરો છે, એમ થાય છે પૂરો કરવો છે. પણ હવે જો સાહેબને ઉતાવળ થશે તો હમણાં નીકળી જાઉં, પછી તમને મળશું. હશે કંઈ ભુજનું બતાવ્યા જેવું તો બતાવશું, નકર સાંજે તમને મળશું. તો મિત્રો, ઓફિસેથી આવતા 6:45 થયા. ઓફિસે જતી એટલે કોઈ વિડીયો થયો જ નહીં. ચાલો શાક લઈ આવી છું. મસ્ત છે પાલક, લીલી લીલી, પણ ધાણા નથી મળ્યા. અને ચોળી તો કે હું લેવા નથી ગઈ, આ તો મારી સાથે કામ કરે છે બેનપણી, લઈ આવી હતી એટલે એને આપ્યું મને કે મારી પાસે શાક બધું છે. એટલે હવે વિચારું છું શું કરું, વાસણે પડ્યા છે ને કપડાં ધોઈને મૂકી ગઈ છું, પેલું એ કરી લઉં. દ્રષ્ટિનો ફોન આવતો હતો તો એની વાત રસ્તામાં થઈ નથી તો ફોન કરી લઉં, શું વિચાર લઈ લઉં. પાલકનું વિચારું છું કે શું કરું, ઉતાપા બનાવું એમાં નાખું, જુવારના ઉતાપા બનાવું કે જુવારના રોટલા બનાવું, પાલક અને વેજીટેબલ નાખીને, દૂધીને કોબીને બધું વેજીટેબલ નાખીને મસ્ત થાય હેલ્ધી હેલ્ધી રોટલા. જો વિચારું જે બનાવીશ એ તમને બતાવીશ. હજી માઇન્ડ સેટ નથી શું કરું, કારણ કે હજી કપડાં ઉપાડવાના છે, સંકેલવાના છે, વાસણે ગોઠવવાના છે, ઢગલો પડ્યો છે.
સવારે કામ થઈ જાય, સાંજે આવીને એમ થાય આ બધું કરવું છે. સાંજે આમ જરાક સ્ફૂર્તિમાં કામ જલ્દી જલ્દી ખૂટતું જાય. ચાલો કરી લઈએ, કરવા મળશું તો હમણાં જ ખૂટી જશે. ત્યાં સુધી સાહેબ પણ આવી જશે અને એ સારું છે, સાહેબ આવશે તો કાંઈક મદદ કરશે. છેવટે કાંઈ નહીં તો આપણે શાક વેજીટેબલ કાપી આપશે. તો મિત્રો, બેસીને જો લસણ ફૂલી લીધું. આજે જમવામાં કંઈક ચટપટું બનાવી મજા આવી જાય એવું હશે ને તો એ મનને તેમ જ હશે કે હેલ્ધી હોય, ચટપટું હોય. આ બાજુ સાહેબ આવી ગયા છે. હા, દેખાણા દેખાણા. નહીં આયા?
ઓ, નહીં આવે.
આવતે ને ગયા નાવા, ત્યાં સુધી મેં લસણ ફોલી લીધું.
ગરમી કેવી થાય છે બોલા?
હદ વગરની ગરમી છે, હદ વગર.
ગરમી બહુ છે.
ચાલો, અહીં કપડાનો ઢગલો પડ્યો છે, પછી સંકેલું, પેલું જમવાની તૈયારી કરું. તો ચાલો, હવે ઓલરેડી આપણે નક્કી કરી લીધું કે શું બનાવશું, તો આપણે બનાવી લઈએ જુવારના લોટના પુડલા, એટલે તીખા પુડલા, વેજીટેબલ પુડલા કહેશું કે ચીલા કહેશું. તો જો અહીં મેં તૈયારી કરી છે, તમને બતાવું. આમાં જેટલા પણ વેજીટેબલ નાખીએ એટલા નાખી શકાય. મેં ગાજર લીધું છે ઝીણું કાપીને, લીલા મરચાં, થોડી કોબી, પાલક અને લીલા ધાણા અને કાંદું. તો મેં આજે આટલા જ વેજીટેબલ લીધા છે અને આમાં મિક્સ નાખી દઈએ આપણે બાઉલમાં. આ બધા વેજીટેબલ મેં ઝીણા ઝીણા એકદમ બારીક કાપી લીધા છે. હવે એની અંદર આપણે થોડાક મસાલા નાખી દઈએ. તો પહેલું જ હું સ્વાદ અનુસાર નમક નાખું છું. સેજ હળદર નાખશું પીડાશ માટે, નહીં તો હળદર ન નાખી તો ચાલે, વ્હાઈટ કરવા હોય તો. અને તમે તીખું ખાતા હોય તો મરચું, અમે થોડું તીખું ખાઈ એટલે મરચું નાખીએ. મરચું અને ધાણા પાવડર, ધાણા અને જીરું પાવડર છે એ થોડોક ચડિયાતો નાખીશ. તમને ગરમ મસાલો નાખવો તો પણ નાખી શકાય, પણ હેલ્ધી ફૂડ બનાવવું હોય તો પછી થોડાક ગરમ મસાલા ઓછા નાખી તો પણ ચાલે. આની અંદર લીંબુનો રસ અગર દહીં નાખવું હોય તો સેજ ખાંડ નાખી દેવાની. આ મસાલા મિક્સ થઈ ગયા. આ નાની મેં 1.5 કટોરી જેટલો જુવારનો લોટ લીધો છે અને એમાં થોડીક આપણે સૂજી નાખી દઈશું, કારણ કે એની બાઇન્ડિંગ માટે પણ એટલું જરૂરી છે, નહીં તો જુવારનો લોટ ને ઉથલાવવામાં થોડીક તકલીફ. આટલો આપણે ઘઉંનો લોટ નાખશું, અહીં ચોખાનો લોટ હોય તો પણ ચાલે. હવે આને બરાબર મિક્સ કરી લઈએ. અહીં હું 2 ચમચી જેટલો દહીં નાખું છું અને મિક્સ કરી લઈશ અને પછી વધઘટ પાણી નાખી દઈશું. આપણો લોટ છે ને એથી વધુ પાણી જોઈશે, એટલે એ પ્રમાણે આપણે અંદાજિત નાખતું જવાનું. જો રોટલો બનાવવો હોય તો એટલો કડક લોટ રાખીને મસળી લેવાનો, તો એનો રોટલો પણ સરસ થાય. પણ આજે છે ને આપણે ઉતાપા ટાઈપ બનાવશું, ચીલા કયો કે પુડલા કયો.
હજી સેજ કડક લાગે છે અને આમાં એવું છે કે થોડુંક સૂજી છે એટલે થોડુંક પાણી ચૂસી લેશે, એટલે સેજ પાણી નાખી દઉં અને આપણે એ બાજુ પકાવવા માટેની તૈયારી કરીએ. જો આ બાજુ આપણે તવી ગરમ થવા મૂકી દીધી છે અને આ બાજુ જો આ ટાઈપનું ઢીલું ઢીલું આપણું આટલું આપણું મિશ્રણ આવું ઢીલું ઢીલું જ બનાવ્યું છે બેટર. હવે આપણે અને ઉતાપાની જેમ ઉતારતા જઈએ. ઉતાપા કહેશું કે દેશી ભાષામાં ચીલા કહેશું કે પુડલા કહેશું, તીખા, જે કંઈ નામ આપવું હોય તે. પણ જુવારના લોટનો હેલ્ધી નાસ્તો છે, હકીકત છે. પહેલી વખત થોડુંક તેલ વધુ જોઈશે તાકી ચોટે નહીં. તવીમાં આ રીતે સરસ લગાવી દઈએ. બરાબર તવી ગરમ થઈ જાય. આ રીતે પાતળો કરી લઈશું. જેટલો પાતળો થશે આપણાથી એટલો પાતળો બનાવશું. ધીમે ધીમે ધીમે. સેજ બહાર પડી ગયો એટલે ગોલ નહીં થાય, વાંધો નહીં. પાકી જવો જોઈએ, ગોલ થાય ન થાય એનાથી મતલબ નથી. આપણો આ રીતે કલર બદલી જાય ને એટલે ઉથલાવી લઈશું. થોડુંક નવું પણ થઈ જાય અને ખાવાની મજા પણ આવી જાય. મીડિયમ ટુ લો પર આપણે શેકશું. આ પહેલી વખત તેલ નાખ્યું, દર વખતે એટલું તેલ નહીં નાખવું પડે. સરસ પાકી ગયો છે આપણો પુડલો. હવે બીજો નાખતા જઈશું આ રીતે. હવે પહેલાં જેટલું તેલ નહીં જોઈએ, સહેજ જ લગાવશું તોય પણ ચાલશે. અને જ્યારે ઉતાવળ હોય ત્યારે ફટાફટ કરવું હોય તો પણ સરસ થઈ જાય. તો જો અહીં બીજો મસ્ત આપણો ગોલ થયો અને કલર બદલે એટલે આપણે પાછો એને પલટાવી લઈએ. હું આ રીતે બધા જ પુડલા ઉતારી લઉં. તો જુઓ, આ હેલ્ધી ને ટેસ્ટી નાસ્તો કયો તો થઈ ગયો તૈયાર. ખાલી જુવારના રોટલા ખાઈને કંટાળા આવે તો એ જુવારના લોટમાંથી મસ્ત વસ્તુ થઈ ગઈ આપણી. જમવાનું થઈ ગયું ત્યારે જમું. શું શું માખણ, આમાં ચટણી હતી, લઈ લો. હજી હું એક બે ઉતારું.
માખણ શું બનાવી છે? ચીલા કે જે નામ આપશો એ, પણ ભેગું માખણ ખાવાની ટેસ્ટ મજા આવશે, અલગ આવશે. કેમ ચીલે?
સાહેબને બીજું ગમે એ દો, પણ તીખી ચટણી દો ને તો એના જેવું કાંઈ નહીં. નહીં? ટેસ્ટ કરો ને કયો કે.
પેલું માખણ ખાઈ, તાજું તાજું માખણ ખાવાનું છે.
ઘણા ઘણા ચા સાથે મજા આવે, દૂધ સાથે ખાય, દહીં સાથે પણ ખાય.
ચાલશે એમ હોવ.
એમાં દહીં પણ હતું.
ના, દહીં પણ છે.
લઈ લો.
બહુ સરસ છે હો. આ તો મજા પડી ગઈ આજે. આજે તો મજા આવી ગઈ. એની સામે જોવું, અહીંયા જોવું, એવું થઈ જાય છે હવે તો, કારણ કે ચાલુ થઈ ગયું ને ખાવાનું.
તો ચાલુ રાખો, એમાં શું, સામે નહીં જુઓ તો હાલશે. અમે પણ જમી લઈએ. આપણા ચીલા, પુડલા કે ઉતપા, નામ ત્રણમાંથી ગમે એક આપવાનું, પણ સરસ મજાનો નાસ્તો કયો કે જમવાનું.
ટૂંકમાં હેલ્ધી છે.
હા, આપણે તમને કીધું આજે હેલ્ધી કે ટેસ્ટી કાંઈક બનાવશો તો આ જમવાનું બની ગયું. પહેલાં મેં કીધું સુવિચાર લઈ લઈ કરીને સુવિચાર રહી ગયો, કારણ કે સમય થઈ ગયો તો બનાવવાનો. એટલે હવે આપણે જમી લઈએ, એના પછી સુવિચાર લેશું. અત્યારે જમી લઈએ. પરવારે પરવારે ત્યાં સુધી જોતો 10 વાગવા આવે. હે.
ટાઈમ કેમ નીકળી ખબર નથી પડતી હો.
એટલે મને એ જ થાય કે કાંઈક રેસીપી કરવાની ઈચ્છા કરું ને અને એમાં વિડીયો કરું તો 10 વાગી જાય.
કારણ કે રેસીપી કરો એટલે બધું ટાઈમ તો લાગે લેવાનો છે.
વિડીયો કરવામાં આપણે વિડીયો કરીએ, બનાવીએ. આમ જે આપણે આ રેસીપી બનાવીને એ સરળ છે. તમે બનાવો નાખો, તરત જ થતા જાય.
કારણ કે
રોટલા કરવાથી હું તો કહું છું આ સરળ છે, જલ્દી જલ્દી થતા જાય અને ખાવાની મજા આવે છે.
ના,
પણ લ્યો, આજ આખો દિવસ સુવિચાર આવી ગયો. આજના સુવિચારની વાત કરીને તો એવી છે કે લોકો એમ કહે કે મોટી ગાડી હોય ને બંગલા હોય ને તો મજા આવે, એના જીવનો સુખ હોય ને મજા આવે.
માણસોની આશા એવી જ હોય, ઈચ્છા એવી જ હોય કે મોટી ગાડી, મોટા બંગલા હોય.
પણ હું એમ કહું છું,
પણ પરિવાર નાનું હોય એમ વિચારે. મોટી ગાડી, મોટી બંગલા મોટા, પણ પરિવાર નાનું જોઈએ માણસોને.
અચ્છા, એ સુવિચારમાં નથી, પણ એના વિચારો એમ કહી રહ્યા છે કે લોકો આજ સગપણ કરવા જઈએ તો પરિવાર નાનો ગોતે, એટલે પરિવાર નાનું હોય, મોટાના માથાકૂટ ન ખપે. પણ ગાડી મોટી હોય, બંગલા મોટા હોય, મોટી ગાડી હોય તો ફરવાની મજા આવે, એમાં આનંદ આવે. પણ સાચી હકીકત એ છે કે સાચી લાગણી હોય અને સારા મિત્રો હોય, તમારું સારી વ્યક્તિત્વ હોય, એની સાથે એ વ્યક્તિત્વ સાથે તમારા સ્વભાવ સાથે મેચ થતું હોય ને તો પગે ચાલવાની પણ મજા જે આવે ને એ ગાડીમાં કદીએ મજા ના આવે.
ગાડી ના આવે.
મોટી ગાડીમાં બેઠીને જો બેસીને જો ઉઘરામણ અનુભવતા હોઈએ તો એ મોટી ગાડીની મજા નથી. પણ પગે હાલ્યા જઈએ, અગર સાયકલમાં જઈએ કે એક્ટિવામાં બેઠા જઈએ અને વાતો જે કરતા જઈએ ને અને એમાં હસી મજાક હોય ને એ મજા ક્યાંય નથી, બરાબર ને? તો આ વાતો કરતાં કરતાં ઘણીવાર એમ થાય, ઘણા બધા મોટી ગાડીની વાતો કરીને ઘણા બધા બેઠા હોય ને તો ઘણીવાર એમ પણ કહે કે સાચું બોલવાવાળાને કે એને વાત કરવાની ભાન જ નથી.
કારણ કે સાચું બોલવાવાળા વ્યક્તિને મીઠું બોલતે નથી આવડતું. તો સત્યને ક્યારે બોલવાની ભાન નથી અને ખોટું બોલવાવાળા હંમેશા સારા લાગે, કારણ કે એને ખોટું બોલીને પણ મીઠું બોલવું હોય.
મીઠાશ રાખવી ને એને. એને ખાલી બોલવાથી જ ફાયદો મતલબ હોય, બાકી બધે કાંઈ મતલબ ન હોય એવાનો.
મીઠું. એટલે કે सच को बोलने की तमीज नहीं है और मीठा बोलने वाला, झूठ बोलने वाला सभी को सही लग रहा है. તો આવું હંમેશા થવાનું.
એક હું ખમો એક કહું હવે.
તમે અચ્છા, તમે કહેતા રહો.
એ તો કરો. ઓ.
તો આ વસ્તુ હંમેશા થયા રાખે છે અને એ જીવનમાં રહેવાની પણ એ હકીકત છે. નાની ભલે ગાડી હોય પણ તમારા મનમાં એક લાગણી હોય તો ઘણું છે.
હવે એક સુવિચાર આપણે, મતલબ હું બોલીશ એમ, बिना मुहूर्त के पैदा होकर जिंदगी भर शुभ मुहूर्त के चक्कर में आदमी फंसा रहता है. एक दिन बिना मुहूर्त को ही आदमी निकल लेता है, એને પરલોક ચાલ્યો જાય છે.
એટલે કે માણસ જ્યારે પેદા થાય છે ત્યારે કોઈ મુહૂર્ત નથી હોતું. હવે થાય છે હો સાહેબ, સીઝર કરાવે એટલે દિવસ નક્કી રાખે ને આ દિવસે જ કરીએ, જો વાંધો ન હોય ડોક્ટરને પૂછી લે તો આ દિવસને,
હવે હા, હવે પણ ઓના ઉપરવાળા સિવાય કાંઈ નથી એ.
પણ તો એમ કે આ દિવસે એનું સીઝર કરાવીને આ સમયે કરાવીને. પણ હકીકત એવી છે કે માણસ જ્યારે પેદા થાય છે ત્યારે મુહૂર્ત કયું છે ખબર નથી અને મુહૂર્ત ઘડી જોવાતી નથી. અને પછી આખી જિંદગી આપણે મુહૂર્ત માટે ફસાયા રહી છે.
શુભ મુહૂર્તના ચક્કરમાં જ આદમી ફસાયા રહ્યા.
માણસ એમ વિચાર કરે આજ દિવસે મુહૂર્ત છે નથી, મુહૂર્ત છે નથી, એમ આપણે જિંદગીના દિવસો કાપ્યા રહી. અને એક સમય એવો આવે ત્યારે વગર મુહૂર્તે જ માણસ ચાલી જાય. હમણાં એક વાત કહી તો અમારા ભત્રીજી પ્રજ્ઞાના મોટા સસરા ઓફ થઈ ગયા, કાંઈ મુહૂર્ત નહીં, ઓછી હાલ્યા ચાલ્યા ગયા. અને એની માટે તો સુખ ભરતી એ હતું કે એમને અંગદાન કર્યું પાછળ પરિવારે, તો એ સારું હતું.
શુભ બહુ સારું કર્યું એ લોકોએ તો. બધા બધા નથી કરી શકતા, ખાલી વાતો કરી શકે છે બધા, પણ અંગદાન કરવું એ બહુ પુણ્યનું કામ છે, પણ બધા નથી કરી શકતા.
પણ એમ કે વિના મુહૂર્તે જ માણસ ચાલી જાય છે. ચાલો મિત્રો, હવે અહીંયા આપણે મુહૂર્ત વગર જ કરીએ છીએ વિડીયોનું એન્ડિંગ.
મુહૂર્ત વગર જ છે બધું.
કાલે મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye,
જય માતાજી. ચાલો.
હરિઓમ.